એ નહીં નહીં કાંઈ
એ આ સોકે સોકે ફરે મંગો.
અલા એ અલા આ કઈ વહુ જેવડું છે
કાંઈ શેઠનો ફેર થઈ.
એટલે પણ છોકરે ધ્યાન કર્યું છે ભાઈ,
તમને, આ વહુ જેવડું છે.
જેવું નથી પણ છોકરે ધ્યાન કર્યું છે ભાઈ, એનું કઈ કીધું.
અરે ભાઈ, અરે છોકરાને કહીજે કે વણ કપાસમાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વધ્યું નથી.
ઓ ઓ નથી. ઓહો હો, બહુ નબળું ભાઈ.
મોડા જેવું છે આપણા, એટલે ઓળખું દીકરાને ખમાડી દે.
હા હા હા,
અરે થોડો ઘણો વિચાર કરશું ભાઈ.
કોણ વિચાર કે ને હવે છોકરાને કહી દઉં, હું તો વાણું ખમાડવાનું છે ને.
હા, ઓળખું ખમાડી દે. હા, એક વાર ખમાડી દે,
છોકરો મારું કીધું કરે તો માં એક ખાવત મારો દીકરો એક વરા નહીં બે વરા હું પાંચ વરા ખમાડી દઉં.
એક વાર ખમાડી દે ને તોય ઘણું.
હવે તું આઈલા મેદાનમાં
જા.
હાલો હાલો.
હાલ મામલો મેદાનમાં પડી ગયો.
હે તો ઘડીક વાર ચા રેવા દ્યો.
હા
કેમ ગયા વહી ગયા?
હા બોલ, તારા બાપનું કહેવાનું એવું થાય, થોડુંક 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 પડખાવતું એવું કહેવાનું થાય.
શું થાય? હા,
ઓણ કપામાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય તું માની જા,
હું નહીં માનું આ.
બધા માની જા.
ના, અગિયાર વાગ્યાનું કીધું તું મેં તમને હમણાં કીધું છે, તમે ક્યાં વાત કરો ની.
એ ભાઈ, છોકરો માનતો નથી, આમાં પાણી સડ્યો નહીં ઉઠી ડખા નહીં ઉઠીને વઢવાય,
હા હા, આ ગોરાના પાણી મુકાય ભાઈ.
ગોળામાં પાણી હુકે. આ ગજીયો હારો છે ભાઈ.
અરે ભાઈ, અરે છોકરાનું ગોઠવી દઉં પણ ભાઈ થોડો ઘણો તું ટેકો કરતો ભાઈ.
ઓ ઓ અરે આ ભાઈ ટેકો ગુડી સ્કૂલ છોકરાનું કામ.
અરે ખભે હાથ રાખીને હૈયારી દેતો હોય તો કાલ હવારે ઉગતા પોરે છોકરાની વહુના આણા તેડવા જવાનું
હું બોલો બોલો કાંઈ બોલો.
હા બોલ, ચુકાદો આવી ગયો,
પાકું.
પાકું.
ચુકાદો આવી ગયો, નિર્ણય આવી ગયો, રિઝલ્ટ આવી ગયો.
ઓ શેનું?
હા બોલ, એ હવાર પડતા ઉગતા પોરે ભડકના વાસામાં એ તારી વહુ નાના તેડવા જવાનું.
હા, બોલતા ઓરે ઓય
હાવ
કેમ ઊભા રહી ગયા?
એ હા હવે
હું થાય ગળાની સુરપેટી વહી ગઈ.
એ પાકો પાકો.
પાકું.
હવે મારો દીકરો વિયો દાદા,
એ વાહ વાહ વાહ.
હા લાલ, હવે મારો દીકરો હોબટ વાડી આવ્યો છે. હાલ પાછલા પાછલા ખેતર મોટર ચાલુ, પાણી વાળવા મળી જા.
હવે વાળી વિયો દા
આ તો હું વાડીએ જાઉં, તમે સીધા ઘેરે આવી જાઓ, મારી વહુ નહીં.
હા, સીતા ઘીરે જ આવું છું.
હા કાકા, થઈ થઈ ગયા.
જા.
દાદા, અમે ઘીરેથી આવશું.
હા હા, સીધા સીધા ઘેરે હો.
હા
આ પણ અકલ મઠા તારા ભલામણ નથી કરવાની જરૂર, ઘીરે આવશું.
અરે કઈ નક્કી ન હોય, તમે રહીને પટે જાઓ વ્યવસ્થિત.
પણ મૂગો ગુડા નાઈ ભાઈ, છોકરો ગયો, આ માન દુખાવો ગયો. હવે ઓય ઓય ઓય, હું ભાઈ
ઓય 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 બાપા, હું હું કહું, તમે આણા તેડવા જાવ ને તો વર્તા કરે હું દૂધીમાનો ઉકેડે ઊભો.
હા, હું કે? હા,
હાય
અલા યા ક્યાં ઉકેડાની ટોચ ઉપર હું છે?
તું ધીમા ના ઉકળે છોડે, તારે શું કામ છે? હું કામ છે હવે આને ભાઈ આને હું કામ છે? ના ઉકળે હું ગુડાવાનું તાર જરૂર છે?
પણ આપણા ગામમાં દૂધી માનો ઉકેડો ઉસો કે નહીં?
પૂછો.
આ તો તમે બે આવતા તો દેખાય ને.
એટલે આ તો જીરી આવશો કલ મઠા ભલામણ નો કરતો હો.
હા,
ભાઈ માન ગયું ભાઈ.
આના ઘેર આવજો. ઓય ઓય બાપા,
અલા હું છે હજી આને?
આને હું ભલામણ થઈ ગયા? એ
હું હું કહું, તમે આણો તેડવા જાવ ને તો મારા કાકા મરતા કે ગાડામાં નો બેહાડતા.
હા હા, એલા એમ ક્યાં બોલસ? તારો ડોહો રિહાણે.
હે એ
સમજો, તારો કાકો ઊભા રોડે સીડો જો. અલા એ
ઓય
એ જાઓ.
આ કીમડો
એ તમે બાપ દીકરો જાઓ. તમે આ ખૂણામાં કરીને મારી વાતો કરો. મારો દીકરો તમે જાઓ. ભાઈ ના છો જાઓ.
એલા પણ ઊભો તો રે, છોકરા હામું નો જોવાનું હોય ભલામણા.
પણ પણ તારો છોકરો ખૂણામાં કરીને મને એમ કે, ઓય ઓય, હું પાસમાં પૂછો તો મને તારો છોકરો એમ કે કાકા ગાડી મારે થાવ જાઓ જાઓ જાઓ.
અલા એ ઊભો તો રે પણ
ઓય, પણ એવી વાત નથી કાકા, તમે આખી વાત તો સાંભળો.
અત્યાર સુધી એમ કરતો તો મારો ભાઈ મારો ભાઈ, આ ભાઈ નું આવ્યું એટલે ખાઈ ગયો.
શું છે? એ ભા, તું તો મારા હોમાં હવાયું હોય તો તારું આ ડાસાળું જો. જો આ તારું ડાસાળું એમ કે કાકા ગાડી ને બે મારે થવું જાઓ.
અલા એ! અલા ભલા મણા જો, અલા એ મારા આમ છે
એ મારે થવું જાઓ. ના દાદા, મૂકી દો બાપના, મૂકી દો, મૂકી દો, મૂકી દો, મૂકી મૂકી મારે મારે નથી જવું.
પણ એને ક્યાં પૈસા છે?
અરે મૂકી દો બાપના. એ સમાધાન કરવું છે. મૂકી દો બાપના, મૂકી દો, મૂકી દો.
અલા સમજી જા. અલા એ
ઓય સમજુ મારા છોકરા સમજી જાઓ.
અલા છોકરા હામું નો જોવાનું, ગાડું તું વકાઈ ગયું યો યાર.
હાલ તો વાંધો નહીં, હાલ તો સમાધાન.
તારો કાકો ગાડામાં બેહે હમણાં તારા બાપનું હું જાય છે.
એ મને કાંઈ વાંધો નથી, આપણા બળદ ગાડા રહ્યા નબળા બધોય કરિયાવર ભર્યો હોય, મારા વહુ બેઠા હોય નહીં, મારો કાકો બે એને કાઢું લૂર કે તો
હા સમજ રહો
સમજ સમજ.
એટલે ના પાડી હું.
આપણે બધું નબળા, ગાડાના ટાયર નબળા.
હા
હા બોલ, તારું તો ગોઠવી જતું હોય ને તો એ તારા કાકો હાલી ગયો છે, પણ મારા બાપ
હા,
હું જાવે.
તું જા.
હાલ
આથી તો ગયા હો શેની શેની.
હાલ ભાઈ હવે
હાલ ભાઈ ગયો, હા ગયો.
એ હું આવું કાકા?
જા
આ યાર હું છે તારે?
જા જા, હવે હવે ગયો, હવે નો હોય ઉભો જા ને હવે.
કાકા નો અવાય કોને કીધું?
હાલ ભાઈ, હવે ગયો.
લઈ જાવ નહીં.
અલા વિયો ને.
હાલ દેખાય છે. ઓય અરે વીરા,
હા ભાઈ,
ગામડી બાવાનો સમય થઈ ગયો, હારા મુહૂર્ત જાય છે.
હા ભાઈ,
હાલ ધોળિયાને ધોળી એ રૂડી બે બંને ભાઈ હરખથી ગામડી બાપા જાય ભાઈ.
હાલ થઈ જાય ભાઈ.
હાલ ભાઈ.
એ વાવણી કરવા હાલા ખેડૂત.